હેલો મિત્રો, આજે આપણે સાંજના સમયમાં કબૂતર ખોલ્યા છે અને આપણે હમણાં અઠવાડિયા પહેલાં આપણે સાપરું બનાવ્યું હતું, તેના કારણે આપણે સાપરા અંદરથી પાણી પડે છે. સાપરા નીચેથી આપણે આવું બનાવ્યું હતું, પણ સાપરા નીચેથી પાણી પડે છે. અને હમણાં કબૂતર યાડા મેચ્યાથી અને આ નર આપણે આપવાનો છે. કોઈને જોવો તો કહેજો. તે મારા ઘરનું પઠ્ઠું હતું. અને મિત્રો, આ કબૂતરને એડું બગાડી દીધું જીવાથી નરની નીચે એડો. અને આ જોડું તમને કેવું લાગે છે તે કમેન્ટ કરજો કે આ જોડું છે સારું છે કે પછી બદલાવાની જરૂર છે. તમને જોડું આ કેવું લાગે છે તે તમે મેસેજ મને કરી શકો છો, કમેન્ટ અથવા, કેમ કે યુટ્યુબમાં મેસેજ આપણે થતો નથી એટલે. અને આપણે થોડા દિવસમાં હવે પાંજરું બનાવવાનું છે, તે પાંજરાને આપણે હવે જલ્દીથી કામગીરી ચાલુ કરી દઈશું. અને આપણે ઓન પહેલાં મોરપીંછ હતા તે હમણાં મરી ગયા, કેમ કે કોઈ ખબર નથી કેવી રીતે બધું થયું. એટલે આપણે ફેરથી નવા મોરપીંછ લાવવાના છે, મોરપીંછ અથવા ગમે તે કબૂતર. બસ હવે થોડાક દિવસમાં લાવવાના છે. તે મોસ્ટ ઓફલી હવે આપણે કબૂતર સાવ ઓછામાં ઓછા થઈ ગયા છે. કબૂતરોને મેં હમણાં રોટલી નાખી હતી. કેવી છે આમાંથી? આમાંથી એડું મૂકી દીધું છે, તેનું પણ જોડું પણ નથી. આ નર સંગાત જોડું લાગી ગયું. હું પહેલાં જોડું નહોતું પણ હાલ લાગી ગયું. આપણે હવે જલ્દી નવા કબૂતર લાવવાની કરવાના છે, એટલે જલ્દીથી આપણે અમે કબૂતર લાવી દઈશું, કેમ કે ઓછા કબૂતરમાં હવે આપણને મજા આવતી નહીં, એટલે નવા કબૂતર લાવી દઈશું બસ થોડા દિવસમાં. ને અમારો ડોગ છે જેક્ષુ, કોઈને જોતો હોય તો કૂતરો કહેજો, કેમ કે આપણે આપવાનો છે.
Okay, bye.